હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ખાંડ, સાકર કે ગોળના ઉપયોગ વગર શુગર ફ્રી એવો ગાજરનો હલવો. આ હલવાને ડાયાબિટીસવાળા દર્દીઓ પણ ખાઈ શકે છે. તેના માટે આપણે ચારસો ગ્રામ જેટલા દેશી ગાજર લીધા છે. જો આ રીતના જે ગાજર આવે છે તે આપણે લેવાના છે. આ ગાજરમાં પોતાની જ એક મીઠાશ હોય છે. જો આ ગાજર તમને ન મળે બજારમાં તો તમે જે પિંક કલરના ગાજર આવે છે તે પણ તમે લઈ શકો છો. જો આ રીતના ગાજર મળે તો તમારે આ જ ગાજર લેવાના. આ ગાજરનો હલવો બહુ સરસ લાગતો હોય છે. મેં અત્યારે ચારસો ગ્રામ જેટલા ગાજર લીધા છે. હવે આપણે ગાજરને ઉપરના ભાગ અને નીચેનો ભાગ આ રીતે કટ કરી લેવાનો છે. પછી આપણે તેની છાલ ઉતારી લેશું. આ ગાજરમાં પણ બે ટાઈપના ગાજર આવતા હોય છે. જો તમે જોઈ શકો છો કે આ ગાજર ઓરેન્જ કલરનું છે અને બીજું બીજા જે આવતા હોય છે તે આનાથી થોડો લાઇટ કલરના આવતા હોય છે. તે ગાજર થોડા તુરા હોય છે, એટલે બને ત્યાં સુધી આવા ઓરેન્જ ગાજર મળે તો આ જ ગાજર લેવાની ટ્રાય કરવાની. હવે આપણે તેને ખમણીથી ખમણી લેવાના છે. બધું જ ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લેશું. તેમાં આપણે એક પેસ્ટ તૈયાર કરવાના છીએ. આપણે એક વાટકી ખજૂર લીધો છે. જો વજનથી તમે જુઓ તો દોઢસો ગ્રામ જેટલો ખજૂર છે. તેની સામે આપણે એક નાની વાટકી દૂધ એડ કરવાનું છે અને આપણે તેને એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. બધું જ ગ્રાઇન્ડ થઈ ગયું છે અને આ રીતની પેસ્ટ આપણે તૈયાર કરવાની છે. હવે આ પેસ્ટને આપણે સાઈડ પર મૂકી દઈશું અને એક જાડા તળિયાવાળું પેન લઈ લેવાનું છે. તેમાં આપણે દોઢ ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી સરસ મેલ્ટ થઈ જાય એટલે આપણે જે ખમણીને ગાજર રાખ્યા હતા તે તેમાં એડ કરી દેવાના છે. બધા જ ગાજર આપણે તેમાં એડ કરી દઈશું અને આપણે ગાજરને ઘીમાં શેકી લેવાના છે. સરસ એક અરોમા આવવા માંડે ત્યાં સુધી આપણે ગાજરને તેમાં શેકીશું. જો તમે જોઈ શકો છો કે પાંચ સાત મિનિટ તમે શેકશો એટલે તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને એક સરસ સુગંધ પણ આવવા માંડશે. આપણે પાંચથી સાત મિનિટ માટે આ ગાજરને ઘીમાં શેકવાના છે. ગાજરને ઘીમાં શેકવાથી તેનો એક સરસ એક ટેસ્ટ આવતો હોય છે, જેથી કરીને ગાજરનો હલવો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતો હોય છે. સરસ રીતે આપણે ગાજરને પાંચથી સાત મિનિટ માટે ઘીમાં શેકી લેશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરી દેજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ હલવો ડાયાબિટીસવાળા દર્દીઓ માટે તો ખાસ ઉપયોગી છે. જો તમે એકવાર આ હલવો બનાવીને ખાઈ લીધો તો તમે વારંવાર આ જ રીતે હલવો બનાવીને ખાશો તો તમને કોઈ પણ જાતના ખાંડ, ગોળ કે સાકરની જરૂર નહીં પડે. હવે આપણે હલવામાં બે ચમચી જેટલી ઘરની જ ફ્રેશ મલાઈ એડ કરવાની છે.
અત્યારે આપણે દૂધનું પ્રમાણ થોડું ઓછું રાખવાના છીએ, કેમ કે આપણે હલવાને પીસીસમાં કટ કરવાના છીએ. બે ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરશો એટલે એમાં સરસ માવા જેવું ટેક્સચર પણ આવી જશે અને હલવો પણ સરસ પાકી જશે. સરસ હવે ધીરે ધીરે મલાઈ મેલ્ટ થતી જશે અને ગાજર સાથે મિક્સ થતી જશે. જેમ જેમ ગરમ થશે એમ તેમ તેમ મલાઈ એકદમ મેલ્ટ થતી જશે. એકવાર મારી રીતે એકવાર જરૂરથી આ હલવો ટ્રાય કરજો, તમને બધાને બહુ જ ભાવશે. નાના મોટા બાળકો બધાને આ હલવો બહુ જ ભાવે છે, તેવો સરસ બને છે. હવે આપણે તેમાં એક નાની વાટકી જેટલું દૂધ એડ કરવાના છીએ. આટલું દૂધ આપણે એડ કરીશું અને પછી તેને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે થવા દેશું, એટલે સરસ એકદમ આપણા ગાજર પણ પાકી જશે અને જ્યાં સુધી દૂધ બળે ત્યાં સુધી સરસ એને આપણે પાકવા દેવાનો છે. આપણે તેને ઢાંકી દેશું. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે બેસે નહીં. જો તમે જોઈ શકો છો કે દસ મિનિટ પછી અડધું દૂધ પણ બળી ગયું છે અને આપણે જે ગાજર છે તે પણ સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ જેટલા સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે જે ખજૂરની પેસ્ટ બનાવી હતી તે પેસ્ટ તેમાં આપણે એડ કરી દેવાની છે. આપણે બધી જ પેસ્ટ હવે તેમાં એડ કરી દઈશું અને સરસ રીતે હલવા સાથે આપણે તેને મિક્સ કરી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે આપણો ગાજરનો હલવો એકદમ શુગર ફ્રી પણ બહુ ટેસ્ટી બનશે. હવે આપણે તેમાં એક નાની વાટકી જેટલો આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. મિલ્ક એટલે કે બેથી ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો નહીં એડ કરવાનો. જો સરસ મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં એક નાની વાટકી જેટલું ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું. કોકોનટની ફ્લેવર હલવામાં બહુ સરસ આવતી હોય છે. બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. જો તમારે ઘી ન એડ કરવું હોય તો નહીં કરવાનું, પણ હલવામાં ઘી એડ કરવાથી એક સરસ શાઇનિંગ પણ આવી જાય છે અને હલવાનો ટેસ્ટ પણ બહુ સરસ લાગતો હોય છે. હવે આપણે તેમાં કટ કરેલા કાજુ, બદામ અને કિસમિસ એડ કરવાના છે અને સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેને એકદમ પેન છોડે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો કે ઘી પણ એકદમ છૂટું થવા માંડ્યું છે અને સરસ પેન પણ છોડવા માંડ્યું છે. આ રીતનો આપણો હલવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં ઢાળી દેવાનો છે. બધો જ હલવો આપણે પ્લેટમાં લઈ લીધો છે. હવે એક સ્પેચ્યુલાથી આપણે તેને લેવલ કરી લેશું.
તો સરસ આ રીતે લેવલ થઈ ગયું છે. હવે આપણે તેને કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરવાના છીએ અને થોડું થોડું પ્રેસ કરી દઈશું, જેથી કરીને ડ્રાયફ્રૂટ કટ કરતી વખતે નીકળી ન જાય. હવે આપણે તેને પાંચ ચારથી પાંચ કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાનો છે. પછી આપણે તેને નાના નાના પીસીસમાં કટ કરી લેવાનો છે. જો તમે આ રીતનો હલવો ક્યારે ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, કેમ કે આપણે તેમાં ખાંડ, ગોળ કે સાકરનો ઉપયોગ નથી કર્યો, એકદમ સુગર ફ્રી હલવો તૈયાર કર્યો છે, તો પણ એકદમ ટેસ્ટી બન્યો છે. જો હલવાની રેસીપી તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર પણ કરજો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.